મહારાજની જય, અંબારામ મહારાજની જય, નિરાંત મહારાજની જય, પધારેલા હરિગુરુ સંતની જય. તો સમજો ને સમજણ સાર છે ને તેનો કરવો વિચાર, વણ સમજે વિપરીત છે ને ખાશો જમનો માર. તો સૈ તો સૈતરે સુખ પડે નહીં ને સેજે સમરણ થાય, બિન રસના એ બોલવું ને પૂરા ગુરુથી પમાય.
કંઈક ચાલુ થઈ ગયું, કંઈક બોલે છે આમ, કંઈક વાત કરે.
સદગુરુ મહારાજની જય. આજે ગુરુવાર અને ગુરુવારના ભજન હળી મળી અને ભાવ પોતાનો પ્રગટ કરી અને બધા સંતોએ પોત પોતાની અનુભવ રજૂ કર્યા, ભજન રજૂ કર્યા.
ખુરશીમાંથી બેસી જાય, મોટું બતાવે બે બે
પણ પણ કીધું કે સમજુ ને સમજણ સાર છે, વણ સમજે વિપરીત છે. સમજુ માણસ જે સમજી ગયો છે એને સારની ખબર છે, અને નથી સમજ્યા એને વિપરીત છે. એટલે એને કીધું કે ખાસો જમનો માર, વણ સમજે વિપરીત છે, ખાસો જમનો માર. જ્યાં સુધી સમજણ પોતામાં ન આવે ત્યાં સુધી માર ઊભો છે. માર એટલે માયાનો. કીધું કે સૈતરે સુખ પડે નહીં અને સહેજે સમરણ થાય, બિન રસના એ બોલવું અને પૂરા ગુરુથી પમાય. તો જે રસના વગરનું જે શબ્દ બોલવો છે તો એ નક્કી થાય તો સમજણના ઘરમાં આવે, નકર આવતું નથી. બિન રસના એ બોલવું કે જે બોલવામાં વસ્તુ આવતી નથી તો એને એના રસનાની કોઈ જરૂર નથી.
નથી.
સહેજે સમરણ થાય કે સુખ જ્યારે પોતાને જે સમજણ આપી છે એમાં તમારે એક સુવાસની પણ સુખ ન પડે અને એને સહેજે સમરણ કહેવાય. અને પછી કીધું કે બિન રસનાએ બોલવું અને પૂરા ગુરુથી પમાય. નિરાજ બાપુએ કીધું કે પૂરા ગુરુ મિલે આવ્યા મેં તબ જાણું પૂરા ગુરુ મિલે આયા. કે પૂરા ગુરુ કારે ખબર પડે મને પૂરા ગુરુ મળે આવ્યા, કે પોતાને જ ખબર પડે કે હવે મને પૂરેપૂરી સમજણ થઈ અને પૂરેપૂરો સમજણમાં આવ્યો છું. ગ્રહણની વાત કરી. ગ્રહણ તો પાંચનો જે દેહ છે ને એને જ ગ્રહણ કરી રહ્યા છે, એટલે પેલું છઠ્ઠું સમજાતું નથી. ગ્રહણ જે નથી ગ્રહણ કરવાનું એને ગ્રહણ કરીએ છીએ, અને જે ગ્રહણ કરવાનું છે એને ગ્રહણ કરતા નથી.
નથી.
આ સંતોની વાત છે, બીજી સંતોની વાત નથી. તો જ્યાં સુધી સમજણના ઘરમાં નહીં આવી ત્યાં સુધી હમણાં કીધું ને કે ગાયત્રી, તો ગાયત્રી છે એ માયા છે, અને બ્રહ્મા વિષ્ણુ અને મહેશ એ માયાના પુત્ર છે. તો જ્યાં સુધી દેહ ભાવ ન છૂટે ત્યાં સુધી માયા છૂટતી નથી. અને જ્યારે સંતને શરણે ગયા છે એ તારા આખો દાગીનો અર્પણ કરી દીધો છે, તો વસ્તુ એક રહેશે. બધું જ અર્પણ કરી દીધું ને, આખો દાગીનો અર્પણ કરી દીધો, વાહે વધ્યું હું
હા. પોતે.
પોતે વધ્યો, વસન વધ્યું, બીજું કાંઈ વધ્યું નથી. તો ત્યાં માયા રહેતી નથી, ત્યાં કોઈ જાતનો પડદો આડો રહેતો નથી.
નથી.
તો માયા ક્યાંથી હોય? હોય ને બ્રહ્મા વિષ્ણુ મહેશ ક્યાંથી હોય? ન હોય. આખો દાગીનો જ અર્પણ કરી દીધો. એને કીધું કે પાંચ તત્વનો દેહ તું નથી, ચાર અંતસ્કરણ તું નથી, પાંચ જ્ઞાન ઇન્દ્રિય તું નથી, ચાર પાંચ કર્મ ઇન્દ્રિય તું નથી, પાંચ ઉપપ્રાણ તું નથી, પાંચ પ્રાણ તું નથી, પચીસ પ્રકૃતિ તું નથી, વાહે વધ્યું હું?
હમ. હમ.
એટલે કીધું કે નામ સમોવડ નથી કાંઈ જાણજો, કેવા સરખું કહીએ. નામ સમોવડ, નામની અંદર આખું જગત આવી ગયું. ઓમ એની અંદર આવી ગયો, ઓમની અંદર આખું જગત આવી ગયું. ઓમ પોતામાંથી પ્રગટ થયો છે અને ઓમમાંથી આખું જગત રસાણું છે, પણ આ બધું નામની અંદર આવી ગયું છે. નામની અંદર લાંબુ કાંઈ કરવાની જરૂર નહીં, નામ ખાલી સમજી લેવાનું છે.
છે.
નામ લીયા તેણે સબ લીયા, જો બધું આવી ગયું મારી પાસે. નામ લીયા તેણે સબ લીયા સકળ શાસ્ત્ર કા ભેદ, કે બધા શાસ્ત્રો આમાં નામની અંદર હામી ગયા. વિના નામ નરકે ગયા, આ પટપટ ચારો વેદ.
વેદ.
જેણે નામ નક્કી નથી કર્યું એને ક્યાં જવાનો વારો છે?
નરકે.
નરકે, ચાર ખાણીમાં જલમવું ને મરવું. બધું જ એટલી સમજણ જો આવી જાય કે વસ્તુ માત્ર નામમાં આવી ગઈ. હમણાં કીધું ને કે ઈંડું હતું તાર બોલતું, બસું બોલે નહીં, ચાર જોગ વયા ગયા તો એ બ્રહ્મની ખબર નહીં. ઈંડું હતું તાર બોલતું હતું, હું બોલતું હતું કે હું શુદ્ધ આત્મા છું, હું પરમાત્મા છું.
પછી આવો ભાવ થયો કે હું શુદ્ધ આત્મા સૌ, પરમાત્મા સૌ. આ ઈંડા ઈંડાની અંદર હતું તારે બોલતું હતું, તારે દેહ ભાવ એને હતો નહીં. પણ પછી જ્યારે નવ નવ માસ પૂરા થયા અને તારે જ્યારે બહાર દુનિયામાં આવવાનું થયું અને દુનિયાની અંદર આવી ગયા, તારે કીધું કે ઈંડું હતું તારે બોલતો, હવે બસું થઈ ગયું, હવે બોલવું નહીં. હવે હું કયો કઈ દ્રષ્ટિ લાગી? બે પણાની. હે, બે પણા બે પણાની દ્રષ્ટિ લાગી એટલે પોતે પોતેને ભૂલાઈ ગયો, પોતે પોતાને ભૂલી ગયો. અને હું નક્કી કરી લીધું, દેહ હું સૌ, દેહ મારો છે, આ દાદા છે મારા, આ કાકા છે મારા, આ આખું કુટુંબ મારું છે. એટલે પોતે પોતાને ભૂલી ગયો. એટલે કીધું કે ઈંડું હતું તાર બોલતું હતું, હું બોલતું હતું કે હું શુદ્ધ પરમાત્મા સૌ, મારી સિવાય કોઈ નથી. ચાર ચાર જુગ વયા ગયા તો એનું ભાન પછી આવ્યું નહીં, એનું ભાન ન આવ્યું. સોરાસીમ વહી ગયું, ક્યાંથી ભાન આવે? બસું બન્યું એટલે સોરાસીમ વહી ગયું ચાર ખાણીમાં. પણ એક જ નક્કી કરવાનું છે, એક નક્કી કરો એટલે વસ્તુ માત્ર માલપા આવી ગઈ, બીજી કાંઈ માથાકૂટ કરવાની નથી. એટલે કીધું ને કે સાહેબ સબકા બાપ, બેટા કિસી કા નહીં, બેટા બનકર અવતરે કે વો સાહેબ નહીં. સાહેબ છે, આખા તત્વને ધારણ કરીને રહેલો છે, એ સાહેબ છે. સાહેબ કોઈનું નામ નથી પરમાત્મા સિવાય. આ પરમાત્માનું જે નામ છે એ જ સાહેબ છે. અમારે નીરજ બાપુએ નિજ નામ કીધું છે, ગંગા સતી વસન કીધું છે, હમણાં લાડ વાત કરી. પણ જે જેના મગજમાં જેવું જેવું આવ્યું ને એવું એનું નામ પડ્યું. કીધું ને કે હરિ તારા હજાર નામ, કે કે નામે લખવું કંકોત્રી, પણ નામ એક જ છે, એક જ છે. એટલે કીધું કે સાહેબ સબકા બાપ, એ બધાયનો બાપ છે, એની ઉપર કાંઈ નથી. પણ એ નક્કી કરવાનો છે. જ્યાં સુધી નક્કી ન થાય ત્યાં સુધી ભ્રમણા ભાંગશે નહીં, ત્યાં સુધી ભ્રમ નહીં ભાંગે. કયો ભ્રમ નહીં ભાંગે? કે હું આવું, હું જાઉં, હું જન્મું, હું મરું, હું ખાઉં, હું પીવું, આ બધો ભ્રમ પડ્યો છે. તો બિનરસના ક્યારે બોલતા થાવ? પોતે પોતાને સમજી લો ત્યારે પછી ના વાણી વિરામ પામી જાય છે. હમણાં આગળ કીધું ને કે શૂન્ય ઉપર સરોવર, શૂન્ય ઉપર કોઈ વસ્તુ છે જ નહીં, કોઈ વસ્તુ નથી. ત્યાં સરોવર ક્યાંથી હોય? શૂન્ય પર કોઈ વસ્તુ છે નહીં. અને શૂન્ય આમાં જ છે, બીજે ક્યાંય નથી.
જ્યારે સમજાઈ જાહે ત્યારે તમારી વાણી વિરામ પામી જાહે, પણ હમ બોલ્યા વગર છૂટક્યો નથી. સમજાવવા કઈ રીતે? એટલે ગંગા સતી કીધું, કાળ ધર્મ સ્વભાવને જીતવો ને રાખવો નહીં અંતરમાં ક્રોધ રે. સમાનપણાથી સર્વેમાં વ્રત ને ટાળી દેવો મનનો વિરોધ રે. હું કીધું? કાળ ધર્મ સ્વભાવને જીતવો. કાળ એટલે પરમાત્મા. પરમાત્મા કહે કે હું કાળનો પણ કાળ સૌ. હે, તો કાળનો કાળ જેવો એને કાળ શું કરી શકે? હે, એને માયા શું કરી શકે? આ તો કાળનો કાળ છે. આ ગંગા સતી કે કાળ ધર્મ અને સ્વભાવને જીતવો એટલે પરમાત્માને જીતી લેવા, નક્કી કરી લેવા, ગ્રહણ કરી લેવા કે મારી સિવાય કોઈ નથી.
નથી.
કાળ ધર્મ, તો ધર્મ કયો છે? પોતાનો, પોતાને જાણવાનો, બીજો ક્યાંય નહીં. પોતે પોતાને જાણવો એ પોતાનો ધર્મ છે. આપણે કહીએ ને સનાતન ધર્મની જે, તો ધર્મને જાણવો પડે કે નહીં? અને ધર્મ છે એ જ કાળ છે. એ નક્કી થઈ જાય તો બાકી કાંઈ રહેતું નથી. તો તમારો સ્વભાવ એવો થઈ જાવ જો કે હું પોતે પરમાત્મા સૌ, કે મારા સિવાય પરમાત્મા મારે ક્યાં ગોતવા? પોતામાં નક્કી થાય તો આખા વિશ્વમાં નક્કી થાય, સર્વેમાં એક છે. એટલે કીધું કાળ ધર્મ સ્વભાવને જીતવો અને રાખવો નહીં અંતર અંતરમાં ક્રોધ. જો ક્રોધ નીકળી જાય
તો ધર્મ છૂટ્યા.
બધા કર્મ છૂટી જાય. ક્રોધ એક ક્રોધ નીકળે અને પ્રેમ પ્રગટ થઈ જાય. પ્રેમ સિવાય વસ્તુ કાંઈ નથી અને પ્રેમ છે એ જ પરમાત્મા છે. જો પોતામાં પ્રેમ પ્રગટ થઈ જાય તો તમારે તમે ને પરમાત્મા બે એક થઈ ગયા, જુદા નથી. તો આવું સમજાઈ જાય. અને આ સમજવામાં કાંઈ મહેનત કરવી પડતી નથી. પોતાનો વિચાર જોવે, વિચારથી સમજાય છે, વિચાર વગરનું સમજાતું નથી. પછી કીધું નિર્મળ થઈને એક નિર્મળ થઈ
આવો મેદાનમાં.
આવો.
નિર્મળ થઈ અને ગ્રહણ કરવો એક તાર. નિર્મળ થઈને, નિર્મળ નિર્મળ થઈને અને ગ્રહણ એક તાર કરવો, એક તાર. હમણાં બે પણ એની વાત આવી હતી ને, બેની આગળ ભજન બોલ્યા કે નાભી, હું કીધું તું, હંસા નેણ ઠરે ને નાભી હશે, જેના દર્શનથી દુઃખ જાય.
હશે.
તો દર્શન કોના? આ ઘડા બેઠા એના નહીં.
નહીં.
જેના દર્શનથી દુઃખ જાય દુર્લભ એવા સંતને, કે જ્યારે સંતને શરણે ગયા, એવા દુર્લભ સંત મળી ગયા, તારે દુઃખ ગયું. કારે ગયું? કે પોતાના આત્માની ઓળખાણ થઈ ગઈ. હે, આ તાર બંધાઈ ગયો, તાર બંધાઈ ગયો એટલે પોતાની ઓળખાણ થઈ ગઈ.
તાર.
કે હંસા નેણ ઠરે અને નાભી હસે, જેના દર્શનથી દુઃખ જાય. હંસા ભમરી જેવી જેની ભાવના કે કરી પોતાને રૂપે રાજી થાય. સદગુરુની સદગુરુનો ભાવ કેવો હોવો જોવે? કે મારા સાનિધ્યમાં જે આવે છે ને એ મારે શિષ્ય બનાવવો નથી, પણ એ મારી જેવો બની જાવો જોવે. આવો સદગુરુનો ભાવ. એટલે કીધું ભમરી જેવી જેની ભાવના. ભમરી ઈળને પકડે છે તો ડંખ મારી મારીને અને એને ભમરી બનાવી દેશે, ભમરી બનાવી દેશે અને પછી આસમાનમાં ઉડી જાય છે ભમરી. તો જે ભમરી બીજી ઈળને પકડી હતી એ ભમરી એની આશા કરે ખરી?
નહીં.
આવા સદગુરુ, આવા સદગુરુ જો મળી જાય તો મેળ પડે, નકર મેળ પડે એવો નથી. એને કીધું કે વાણી જેની અમૃત જેવી, પિતા આવે એમીના ઓડકાર. ઓડકાર વાણી, આપણે કહીએ કે વાણી ગાય, તે વાણી છે શું છે? ગાય છે. શું છે? ગાય. વાણી ગાય, વાણી છે એ ગાય છે. અને એમાંથી અમૃત રૂપી દૂધ દોહીન કરવાનું છે આપણે, મારે ને તમારે બધાયને. વાણી છે એ ગાય છે અને એમાંથી અમૃત રૂપી રૂપી દૂધનું દોહન કરીએ અને તારે આપણને એમીનો ઓડકાર આવે, ત્યાં સુધી આવતો નથી, ત્યાં સુધી આવતો નથી.
નથી.
તો ઓડકાર કારે આવે? કે જ્યારે સમજાઈ જાય ત્યાં સુધી આવતો, ત્યાં સુધી નથી આવતો.
ત્યારે. નથી.
એટલે જ ગંગા સતીને કહેવું પડ્યું ને કે કુપાત્ર આગળ વસ્તુનો વાવીએ પાનબાઈ સમજીને રહીએ સૂપ, મરના આવીને ધનનો ઢગલો કરે ભલે હોય મોટો ભૂપ. કે કોઈ રૂપિયાવાળો રૂપિયાની ફાટ ભરીને આવે ને કે આ વસ્તુ મને આપી દો, તો વસ્તુ આપવા જેવી નથી, વસ્તુ વેડફાઈ જાય. એટલે કીધું કે પાત્ર જોઈને અને પીરહવું, પાત્ર વગર પીરહો તો વેડફાઈ જાય, રેતી વસ્તુ નથી. હે, હમણાં એ બે પણાની વાત આવી છે એટલે કીધું કે અજામટી સિંહ થયો, પોતે તો પોતામાં રહ્યો. અજામટી સિંહ થયો. હમણાં બે પણાની બકરીની વાત આવી છે ને આ એમ કીધું કે અજામટી સિંહ થયો. અજા એટલે બકરો થાય, એ બકરીની વાત આવી છે, અજા એટલે બકરો થાય. અજામટી સિંહ થયો. સંતને શરણે નહોતા ગયા ને ત્યાં સુધી કેવા હતા? બકરા જેવા.
બકરા
બે બે કરતા હતા, હું અને મારું. હે, આ હું સૌ, આ મારું છે, આ બે બે કરતા હતા. પણ જ્યારે સંતને શરણે ગયા ત્યારે કીધું કે અજા મટી સિંહ થયો. સિંહ એટલે એક, અને પોતે તો પોતામાં રહ્યો. ક્યાંથી ગરજના ઉઠી? પોતામાંથી.
પોતામાંથી.
પોતામાંથી ગરજના ઉઠી કે હું એક સૌ, બે નથી. પણ ક્યારે ઉઠી? કે સંતને શરણે ગયા અને તન મન ધન અને ચોથું અહમરૂપી મસ્તક અર્પણ કરી દીધું, તારે ખુદને ખબર પડી કે હું એક સૌ, બે બે નથી.
નથી.
ત્યાં સુધી તો પૂંજવા વાળો અને પૂંજવા વાળો, પૂંજાવા વાળો બે.
બે હતા, પણ બે પણું મટી ગયું અને એક પણું નક્કી કર્યું. એક પણું નક્કી થઈ જાય તો કાંઈ રહેતું નથી.
આ લાવ લાવ.
હા, લાવો લાવો.
મારે સાચી પૂછવું છે, પૂછવાનું મન થાય નહીં, એ મોડું થઈ ગયું.
એટલે સંતોને કહેવું પડે છે કે અજામટી સિંહ થયો, પોતે તો પોતામાં રહ્યો, હે, અને વાદળ સુરનો સુપાયો. જેમ સોનાથી દાગીનો જુદો નથી અને દાગીનાથી સોનું પણ જુદું નથી, એમ ગુરુથી પરમાત્મા જુદો નથી અને પરમાત્મા ગુરુથી જુદા પણ નથી.
નથી.
બે એકમેક છે. માટીમાંથી ઘડો બન્યો તો માટીથી ઘડો જુદો નથી અને ઘડાથી માટી જુદી પણ નથી.
માટી કીધી નથી.
એમ એટલું સમજાઈ જાય કે હું ને પરમાત્મા એક સહી, બે નથી, એટલે બેડો પાર થઈ જાય, પછી કાંઈ રહેતું નથી. એટલે કીધું કે સંત પારસ સંદન બાવના. હું કીધું? સંત પારસ સંદન બાવના. સંત સહી પારસમણી છે, સંત સહી સંદન જેવા છે. સમજાઈ જાય તો એકવાર જો પારસ લોખંડને અડી જાય તો
સોનું બની જાય.
ફેર લોખંડ થતું નથી.
નથી.
એટલે આ વસ્તુ જેમ છે એમ સમજી લેવાની છે, જેમ છે એમ ગ્રહણ કરી લેવાની છે અને પોતે પોતામાં જ રહેવાનું છે, બહાર ગોતવા જવાનો નથી. વિચાર પોતામાંથી જ આવશે અને પોતામાંથી વિચાર કરશો પોતામાં તો જ વસ્તુ આગળ.
બહારથી બહાર ફાંફા મારે મળશે નહીં. કોઈનું ગાયેલું કેટલા દી ગાહું, કોઈનું કીધેલું કેટલા દી સાંભળશું? સાંભળવાની વાત ખોટી નથી, હાશી છે, પણ પછી સાંભળે ને અને પછી વિચાર પોતાને કરવાનો છે. પોતામાંથી વિચાર આવવો જોઈએ, બહારનો વિચાર કાંઈ આવશે નહીં.
નહીં.
હવે એટલું કહીને મારી વાણીને વિરામ આપું. સદગુરુ મહારાજની જય, અંબારામ મહારાજની જય, પધારેલા હરિગુરુ સંતની
જય.
હવે સોમવાર નો સત્સંગ છે અને બધાને મારે ઘેર આવવાનું છે.
આવતા
સોમવારે.
શું છે વાર?
સોમવાર.
સોમવાર નહીં, તાય ઓલું તો શું છે?
તિથિ શું છે? નોય.
ઠીક.
આવે સોમવાર ને તમારે અઢાર તારીખ છે ને ગોમતી વાળી.
મને ક્યાં ખબર નહીં. કહેતા હતા ગોમતીમાં કાલે એક
અઢાર તારીખને ગુરુવાર.
છે.